નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News Gujaratમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવે સાંભળીએ દિવસના પાંચ મોટા સમાચાર. અમદાવાદમાં યોજાનારા કોલ્ડ પ્લે કોન્સર્ટની જે લોકો ટિકિટ ચૂકી ગયા છે તેમણે ચિંતા કરવાની સહેજ પણ જરૂર નથી. અમદાવાદમાં યોજાનારા આ કોન્સર્ટનું હવે લાઈવ સ્ટ્રીમિંગ પણ કરવામાં આવશે. આ શોનું live streaming Disney plus Hotstar પર થશે. આ સાથે જ કોલ્ડ પ્લેના મ્યુઝિક શો માટે વધતી ભીડને જોતા પશ્ચિમ રેલવેએ ખાસ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય લીધો છે. પચીસ અને છવ્વીસ જાન્યુઆરીએ મુંબઈ અને અમદાવાદની વચ્ચે આ ખાસ ટ્રેન ચાલશે. આ બે દિવસ ફ્લાઇટનું ભાડું આઠથી દસ હજાર હોવાનું જણાઈ રહ્યું છે. ગુજરાતમાં રેલવે ટ્રેક પર સર્જાતા સિંહના અકસ્માતને ઘટાડવા માટે રેલવે વિભાગે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈની મદદ લેવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહેલી સુઓ મોટો પિટિશનની સુનાવણી દરમિયાન રેલવે વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી. રેલવે વિભાગ દ્વારા હાલ પ્રાયોગિક ધોરણે પચાસ કિમીના વિસ્તારમાં A I based intrusion detection device લગાવવાનો નિર્ણય કર્યો છે. આ ડિવાઇસના કારણે રેલવે ટ્રેકની પચાસ મીટરમાં સિંહ આવતા જ ટ્રેનના પાયલટ અને વન વિભાગના અધિકારીને જાણ થઈ જશે, જેથી સંભવિત અકસ્માતને નિવારી શકાશે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષના મોત બાદ ખ્યાતિ ગ્રુપના ડાયરેક્ટર અને ચેરમેન સામે તપાસ ચાલી રહી હતી, જેમાં કાર્તિક પટેલ કેટલાક સમયથી વિદેશ ભાગી રહ્યો હતો. આ સમયે તેની સામે લુક આઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. તેને પકડવા માટે પોલીસ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. તો આરોપી દ્વારા આગોતરા જામીન માટેના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ જામીન નામંજૂર થયા હતા. આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ ભારત આવ્યો છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેની ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે કાર્તિક પટેલ પહેલા ઓસ્ટ્રેલિયા અને ત્યારબાદ દુબઈ ભાગી ગયો હતો. હવે તેને આરોપીની જેમ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રાખવામાં આવશે. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં વાસી ઉત્તરાયણના દિવસે દુષ્કર્મની એક ભયાનક ઘટના ઘટી હતી, જેનાથી સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ. હોસ્પિટલમાં કામ કરતા એક સહકર્મીએ જ તહેવારના દિવસે ત્રીજા માળેથી નર્સને ઊંચકીને લઈ ગયો અને ઓપરેશન થિયેટરની બહાર તેને ધમકાવીને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર નર્સિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકોની સુરક્ષા અંગેના પ્રશ્નો ઉઠાવ્યા છે. જો કે ગોરવા પોલીસે દુષ્કર્મની ઘટના સામે આવતા જ આરોપી અશરફની ધરપકડ કરીને એટ્રોસિટી અને દુષ્કર્મ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ડાયમંડ બુર્સના ખુલ્લા રસ્તા પર ઓવર સ્પીડમાં ચાલતી કાર પલટી ખાઈ જતા એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં ડ્રાઇવિંગ કરી રહેલા અઢાર વર્ષીય રાહુલની અલથાણ પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે થોડા સમય પહેલા જ તેણે રાજસ્થાનના ચુરુ જિલ્લામાંથી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવ્યું હતું અને તે બીબીએનો વિદ્યાર્થી છે. ક્લાસમાં પ્રેસિડેન્ટ ઇલેક્શન જીતી જતા પોતાના મિત્રોને ફરવા માટે લઈ ગયો હતો, જ્યાં પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ ગાડી એકસો વીસની સ્પીડે હોવાના કારણે પલટી ખાઈ જતા સત્તર વર્ષીય વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હતું.